નમસ્કાર. તો મિત્રો, જૂનાગઢને ફરી એકવાર મેઘરાજાએ બાનમાં લીધું છે. જે પ્રકારનું તાંડવ, જે કાળવા નદીના પાણી ફરી વળ્યા હતા અને ખેતરોમાં ફાટી હતી નદી, ત્યારે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ ફરી થવા જઈ રહ્યું છે. ગિરનાર પર્વતના દ્રશ્યો મારી સ્ક્રીન પાછળ જોઈ શકો છો. અત્યંત મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે. ભારે વરસાદ ગિરનાર પર્વત ઉપર પડ્યો છે. એક પ્રકારે વાદળું ફાટ્યું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જૂનાગઢનો દામોકુંડ છે, ઉબેણ ઓજત નદી છે સહિતના વિસ્તારો છે, અત્યારે જોરદાર પૂર આવ્યા છે અને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ભવનાથમાં પણ પાણી ભરાઈ ગયા છે અત્યારે. તો જોરદાર પરિસ્થિતિનું નિર્માણ અત્યારે ફરી સર્જાયું છે અને જોરદાર વરસાદને કારણે જ્યાં જુઓ ત્યાં જળબંબાકાર છે. સાબલપુર ચોકડીવાળો જે રાજકોટ હાઈવે છે તે પણ પાણી પાણી થઈ ગયું છે અને પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તો દ્રશ્યો અત્યારે ગિરનાર પર્વતના છે, જ્યાં મેઘરાજાએ સટાસટી બોલાવી છે અને જોરદાર વરસાદને કારણે જાણે ગિરનારના પગથિયા ઉપર નદીઓ હાલતી હોય ને તે પ્રકારનો માહોલ અત્યારે સર્જી દીધો છે. તો રીતસરનું મેઘતાંડવ જૂનાગઢ પંથકમાં જોવા મળી રહ્યું છે.